નસવાડી તાલુકાની તલાવ પ્રાથમિક શાળા અને મોન્ટેસરી પ્રાથમિક શાળાના શિક્ષકોની બદલી કરાતા શિક્ષક જગતમાં ભારે ચર્ચાએ જોર પકડ્યું છે. નસવાડી તાલુકાના તલાવ શાળાના શિક્ષક સરફરાઝ સુરતીએ પોતે શાળામાં ઝીરો સંખ્યા કરી શાળા બંધ કરી હતી. સ્થાનિક ગ્રામજનોએ તેમજ આદિવાસી સમાજ એબીવીપી દ્વારા આવેદન સાથે વિરોધ કરાયો હતો. ત્યારે તલાવ શાળાના શિક્ષક સરફરાઝ સુરતીની એક ઇજાફા અટકાવવા સાથે કવાંટ તાલુકાની શાળામાં બદલી કરાઈ છે. મોન્ટેસરી શાળાના શિક્ષક કુબેર રાઠવા શાળામાં અનિયમિત અને બે જવાબદાર હોય તેની પણ ફરજ મોકૂફી સાથે સંખેડા તાલુકામાં બદલી કરાઈ છે. છોટાઉદેપુર જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા નસવાડી તાલુકાની બે શાળાના શિક્ષકો સામે કડક કાર્યવાહી કરાતા શિક્ષક જગતમાં ભારે ચર્ચા જાગી છે.
સ્કૂલમાં હાજર નહીં થયા અને આવી રીતે રોજ ગેરહાજર રહે છે અને અમને સરકારને વારંવાર રજૂઆત કરી તે છતાં શિક્ષક નથી આપતા અને રજૂઆત કરી કરી અમે બહુ રજૂઆતો કરી છે. એટલે સરકારને અમારી અપીલ છે કે અમને શિક્ષક બીજો નવો આપે એવી અમારી માંગ છે ગામ લોકોની.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.